જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ ShreeHariBhaktiRasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નવરાત્રિના ત્રીજા દિવસ વિશે વાત કરીશું. ત્રીજા દિવસે દુર્ગા માતાના ત્રીજા સ્વરૂપની પૂજાનું મહત્વ છે. માતા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિની પૂજાના ત્રીજા દિવસે તેમની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. દેવી ચંદ્રઘંટાનું સ્વરૂપ અત્યંત શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે. વાઘ ઉપર સવાર ચંદ્રઘંટા માતાના શરીરનો રંગ સોના જેવો તેજસ્વી છે. તેમના કપાળ પર અર્ધચંદ્રાકાર છે, તેથી તેમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. 10 ભુજાવાળી દેવીના દરેક હાથમાં અલગ અલગ શસ્ત્રો છે, જેમાં તેમણે પોતાના હાથમાં કમળ, ધનુષ, બાણ, તલવાર, કમંડલ, ત્રિશૂલ અને ગદા જેવા શસ્ત્રો ધારણ કર્યા છે. સફેદ ફૂલોની માળા તેમના ગળાનો શણગાર છે. જે કોઈ માતાની ઉપાસના કરે છે તે ઉપાસક સિંહની જેમ બહાદુર અને નિર્ભય બની જાય છે. હવે આપણે માતા ચંદ્રઘંટાની પૂજાનું મહત્ત્વ જાણીએ. તેમની પૂજા કરવાથી ભક્તોને લાંબા આયુષ્ય, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન મળે છે. ચંદ્રઘંટા માતાની કૃપાથી સાધકના તમામ પાપ અને વિઘ્નો નાશ પામે છે. તેમની આરાધનાથી એક મહાન ગુણ એ છે કે ભક્તમાં બહાદુરી અને નિર્ભયતાની સાથે નમ્રતા પણ આવે છે. તણાવગ્રસ્ત અને પિત્ત પ્રકૃતિના લોકોએ મા ચંદ્રઘંટાનું પૂજન કરવું જોઈએ. માતા ચંદ્રઘંટાની ઉપાસના પૂજા આ રીતે થાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીને માતાજીની પૂજા કરવાની. માતાને શુદ્ધ જળ અને પંચામૃતથી સ્નાન કરાવો. વિવિધ પ્રકારના ફૂલ, અક્ષત, કુમકુમ, સિંદૂર ચડાવો. કેસર અને દૂધમાંથી બનેલી મીઠાઈ અથવા ખીર ચડાવો. ફળ ફળાદી પ્રસાદમાં ધરાવો. માતાને સફેદ કમળ, લાલ જાસૂદ અને ગુલાબની માળા અર્પણ કરો અને પ્રાર્થના કરતી વખતે મંત્રનો જાપ કરો. આ રીતે માતા ચંદ્રઘંટાનું પૂજન કરવાથી હિંમતની સાથે નમ્રતા વધે છે. માતા ચંદ્રઘંટાનો મંત્ર આ પ્રમાણે છે. પહેલો પ્રાર્થના મંત્ર છે: પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્ર કિર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. બીજો સ્તુતિ મંત્ર છે: યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ત્રીજો મંત્ર છે: ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ. ચોથો મંત્ર છે: ઓમ એમ હ્રીમ ક્લીમ ચંદ્રઘંટાય નમઃ. એમનો બીજ મંત્ર છે: એમ શ્રીમ શક્તયે નમઃ. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. ત્યારબાદ માતાજીની આરતી ગાવાની. તમે આદ્યશક્તિ માતાની આરતી પણ ગાઈ શકો છો. ત્યારબાદ ભોગ ધરાવીને માતાજીનો થાળ ગાવાનો. ત્યારબાદ તમારે જે પ્રસાદ ધરાવ્યો હોય ભોગમાં એ વહેંચી દેવાનો.
ત્યારબાદ તમે દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરી શકો છો, માતાજીના પાઠ કરી શકો છો. સાચા મનથી માતાજીની આરાધના કરનાર ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે અને ભયમાંથી મુક્તિ મળે છે. તમે મા દુર્ગાનો ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. ત્યારબાદ તમારે ક્ષમા યાચના કરવાની છે કે હે મા ચંદ્રઘંટા, મારા પૂજા પાઠમાં જે કંઈ પણ ભૂલ થઈ હોય એ બદલ મને ક્ષમા કરજો. મને અને મારા પરિવારને સુખી રાખજો. અમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આપજો. દુઃખ, દરિદ્રતા દૂર કરજો. આ રીતે તમારે માતાજીને પ્રાર્થના કરવાની છે. હવે આપણે મા ચંદ્રઘંટા વ્રત કથા સાંભળીશું. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે મહિષાસુરે ત્રણેય લોકમાં આતંક ઉત્પન્ન કરવાનું શરૂ કર્યું ત્યારે દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે મદદ માંગી. દેવતાઓની વાત સાંભળીને ત્રણેય ખૂબ ગુસ્સે થયા. ક્રોધના કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થવાથી દેવીનો આવિર્ભાવ થયો. દેવીનું પ્રાગટ્ય થયું. તેમનું નામ ચંદ્રઘંટા રાખવામાં આવ્યું. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂળ પ્રદાન કર્યું અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર પ્રદાન કર્યું. એ જ રીતે અન્ય તમામ દેવતાઓએ પણ તેમના શસ્ત્રો દેવી માતાને સોંપી દીધા. દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાક આપ્યો. આ પછી માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા આવ્યા. મહિષાસુરનો વધ કરવા બદલ દેવતાઓએ માતાનો આભાર માન્યો. આ પછી દેવતાઓને મહિષાસુરના આતંકમાંથી મુક્તિ મળી. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ચંદ્રઘંટા માતાની પૂજન વિધિ વિશે જાણ્યું, એમના મંત્રો જાણ્યા અને એમનું પ્રાગટ્ય કઈ રીતે થયું તેના વિશે જે કથા હતી એ પણ સાંભળી. તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણી શકે. કોમેન્ટમાં જય ચંદ્રઘંટામાં અને જય અંબામાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબેમાં, જય ચંદ્રઘંટામાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.